નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મારી આસપાસ જે ભીડ દેખાઈ રહી છે એ છે જગતના તાજ, જેને આપણે ખેડૂત કહીએ છીએ. અને એ ખેડૂત રાત દિવસ આપણા માટે મહેનત કરે અને પછી પોતાના હક માટે લડવા માટે આવવું પડે, એનાથી ખરાબ શું હોઈ શકે? બહુ જ બધી જગ્યાએથી આખા ગુજરાતમાંથી ખેડૂતો આવ્યા છે. Junagadh કલેક્ટર કચેરી બહાર ઊભા છે, બેઠા છે ધરણા પર. એ લોકો સાથે વાત કરવી છે. કાકા, ક્યાંથી? વિસાવદરથી આવ્યા?
વિસાવદરથી આવ્યા.
હા, ત્યાં શું કેટલું નુકસાન થયું છે?
નુકસાનમાં કોઈ કોઈ બાકી જ નથી. પાથરા હળી ગયા, સોર અમારે ચાર ઢોર છે, એને શું ખવડાવવું? કાંઈ બચ્યું નથી, હાવ ખાતર થઈ ગયું, મગફળી હળી ગઈ છે. અટાણે બીજું પિત્ત વાવવાના, ઘાસચારો વાવવાના પૈસા નથી, તો અમારે કરવું શું? આ લોકોએ અમારી મસ્કરી કરી છે હાવ. ત્રણસો ને પાંત્રીસ ત્રણ હજાર ને પાંત્રીસો રૂપિયામાં અમારી ખેતી તૈયાર નથી થતી, તો અમારે વાવેતર લઈને આ બબે હજાર અઢારસો સાડી અઢારસો રૂપિયાની ગુણ છે ખાતરની, લઈને અમારે કઈ રીતે વાવવું વિચાર કરો. ખાતર અઢાર સાડા ત્રણસો રૂપિયા વીઘે આપે તો અમારે સત્તર અઢાર હજારનો તો ખર્ચો ચડે છે. અમારે ઉપજ કરવી કે શું કરવું? તો અમને ત્યાં જે સરકારને પગાર આપે એમ અમને પગાર આપે ને સરકાર, એટલે અમારી વેદના ખરી થાય.
તો અહીંયા અહીંયા કેમ ધરણા પર કેમ બેઠા છો?
ધરણા ઉપર તો બેઠા છે, અમારું જે આ લેણું છે સરકાર પાસે એ અમને પૂરું વળતર નથી આપતી, એટલે ધરણા ઉપર બેઠા છે. બોલો, પરેશભાઈ ઉપર વિશ્વાસ છે ને ખુદ અમારે ઈશ્વર ઉપર વિશ્વાસ કે મારા પ્રાણ છે ભલે જાય પણ અમારો હક લઈને જ જપીશું.
પરેશભાઈ પર વિશ્વાસ છે તમને?
સરકારને જેટલી ગુંડાગીરી કરવી એટલી કરે. અમે ખેડૂત જગતના તાત એણે ગણ્યો છે તો તાતની લેખે એને રાખતા આવડતું નથી જગતના તાતને. ને ભિખારી ઘોડે અમારે અહીં કલેક્ટર પાસે આવેદનપત્ર આપવું પડે.
એટલી ઘડી થોડુંક કઈ બેસવું પડે.
હા,
અત્યારે આપણે અત્યારે બેસવાનું અમારે હોય જ નહીં. અત્યારે બીજા આગળ ઉદ્યોગપતિને આવે તો એ અંદર ને અંદર બધી પતાવીને વયું જાય ને અમારે ત્યાં અત્યારે એટલી પબ્લિક છે તો અમારે અત્યારે ધરણા પર બેસવું જોઈએ.
ખેતી અમારે કેટલા કામ હોય,
આ કઈ સરકારની રીત થોડીક છે કે અમારે ધરણા ઉપર બેસવું પડે? આ અમારી કઈ રીત જ ન કહેવાય. આ ખેડૂતને અમારો જે હક થાય ને એ દેવો પડે સરકારને, તો સરકાર કેમ નથી દેતી? આ અમારો હક છે. અત્યારે સોનાના ભાવ જો તો એટલા, માંડવીના ભાવ જો તો કંઈ નમરે. અમારે ઓછામાં ઓછા બત્રીસથી તેત્રીસ હજાર રૂપિયા તો માંડવીના ભાવ થવો જ જોઈએ. સોનાના કેમ એક લાખ રૂપિયો છે, તો આના ભાવ કેમ નમરે? પહેલાંના મારા મમ્મી ને મારા પપ્પાને વાતો કરતા હોય કે પહેલાંના જમાનામાં એવું હતું કે માંડવી અને આ સોનું બે એક સાથે હતા, તો અત્યારે સોનાના ભાવ એક લાખ રૂપિયા છે અને માંડવીના વીસથી એકવીસ હજાર રૂપિયા છે. તો એ કંઈ સરકારની થોડીક કંઈ રીત કહેવાય. ઓછામાં ઓછા અમારે બત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા તો માંડવીનો ભાવ મળવો જ જોઈએ ને મળવો જ જોઈએ ને. આ ટેકાના ભાવ કેમ આવી રીતના ઓલું કરે? ટેકાના ભાવમાં અત્યારે મારો વ્યક્તિગત એ કહેવાનું માગું છું કે આ ટેકાનો ભાવ જેવી રીતના આપણે ટેકાના ભાવ અત્યારે જે છે ને એ ભાવ વેપારી ખેડૂતને પણ દેવા જોઈએ. દાખલા તરીકે હું તમને એક દાખલો બતાવું છું કે પચાસ વીઘા જમીન હોય તો પચાસ વીઘાના અટાણે સરકાર એમ કે કે એકસો ને પચીસ મણ જ લેવાની થાય, તો એક એકસો ને પચીસ મણ એમાં લે તો બીજે ક્યાં નાખે?
બીજું ત્યાં કૂતરાને નાખી દેવી કે ઢોરને ખવડાવી દેવી, એ ખાતા નથી, હળી ગઈ છે.
બીજે ક્યાં નાખે?
શું કરવું અમારે વિચાર કરો.
બીજી અમારે ક્યાં નાખવા જાવી?
બીજી મગફળી મફત લઈ જાય.
અત્યારે પચાસ વીઘાનો ખેડૂત હોય તો એને તો ધૂળ જ થાય. તો અમારે વીઘે પચીસ પચીસ હજારનો ખર્ચો લાગ્યો હોય તો એ પચાસ વીઘાના આપણે ટોટલ મારીએ તો કેટલા પૈસા થાય? તો અમારું તો બધું નિષ્ફળતા જ જાય. અત્યારે ભાવ કોઈ વસ્તુના આપતી જ નથી સરકાર, નહીં મગફળીના, નહીં તલના, નહીં ધાણાના, નહીં કોઈ વસ્તુના ભાવ અમને ખેડૂતને મળતા જ નથી. અને આવી રીતના અમારે તમે જોઈ શકો છો કે આ અમારે આવી રીતના બેહવું પડે, એ કઈ રીત ન કહેવાય. આ જે બીજી સરકારી નોકરી કરે એને કેમ પરા
ભૂખા તરસા બેસવું પડે, ભૂખું તરસું બેસવું પડે, પાણીનું નથી સગવડ.
ને એને કેમ પૂરા પગાર મળી જાય? અમને કેમ આ અમારો હક થાય અને માગવા અમારે ભીખને ઘોડા માગવું પડે? એ સરકાર પાસે વ્યાજબી નથી. અમારો જે માગ થતી હોય એ સરકારને દઈ દેવી જોઈએ.
તમે ક્યાંથી આવ્યા છો?
હું અહીં મેવા સાથે બિલખા પાસે.
અચ્છા, બિલખાથી છો. અને ત્યાં કેવું નુકસાન છે? સો ટકા નુકસાન છે?
ત્યાં સો સો ટકા નુકસાન છે, કોઈને કાંઈ આવ્યું જ નથી.
હમ ત્યાં તો વરસાદે બહુ પડ્યો હતો.
આજનું વરસાદ એ બહુ પડ્યો, ડુંગળીવાળાને પણ પૂરું થઈ ગયું.
હમ તો રાહત પેકેજની રાહત ખરી કઈ?
રાહત પેકેજનું એ તો મજાક છે ખાલી. રાહત પેકેજની એ કાંઈ પેકેજ કહેવાય? એમાં છોકરાને ફી નાય ન થાય.
ખેડૂતનું ધોતિયું ખેંચવાની વાત છે, એ ખેડૂતનું ધોતિયું ખેંચી લેવાની વાત છે સરકારની.
છોકરા ભણતા હોય ને એમાં બેન, છોકરા ભણતા હોય ને તો એના ફીના પૈસા પણ ન થાય પેકેજમાં. દેવું માફ કરે તો જ ખેડૂત ઊંચો આવશે, બાકી નહીં આવે.
ખેડૂત પાસે અત્યારે કંઈ વધતું જ નથી. અત્યારે જે રાત દિવસ અમે ખેડૂતો પેદા કરે તો સરકાર અત્યારે અમને ભાવ નથી દેતી. રાત દિવસ કમાઈ. અત્યારે બેનું એવું નથી કે છોકરા જ કામ કરે, છોકરીઓ બાઈઓ અમારે ઘેરે તમે જાઓ ને તો ઢોરુને સાચવવા, મૂલીને સાચવવા, ઘરનું કરવું, ઢોરનું કરવું, નિશાળે બાળકોને મોકલવા હોય તો અમારે રાત દિવસ કામ કરીએ અને એ પાછો માર્કેટમાં જાય તો કે ભાવ ન મળે.
એ છોકરી એ છોકરી બેન જુવાન થાય ના પૈણે તો એને એક તોલા એનો બાપ સોનું દઈ શકે નહીં એવી પરિસ્થિતિ છે.
અમારે અમારે એક તોલા સોનું ન દઈ શકે, કારણ કે સોનાના ભાવ એટલા જ છે.
પૈસા હોય તો સોનું દે ને, પૈસા હોય તો સોનું દે ને. સવા લાખ રૂપિયાની તો માંડવી નથી થતી, તો સોનું ક્યાંથી ગયા? આ બેન પૈણે તેને સોનું શું દે એના બાપ? તો સોના વિના તો અત્યારે પૈણવું મુશ્કેલ છે.
અત્યારે દીકરી ને સોનું તો દિવસ દિવસ રાત મહેનત કરી હોય, કામ કર્યું હોય તો એના પપ્પાને આશા હોય કે મારી દીકરીને હું પાંચ તોલા કે બે તોલા સોનું આપી શકું. તો અત્યારે લાખ લાખ રૂપિયા સોનાનો થઈ ગયો તો એ કેવી રીતના એના પપ્પા આપી શકે? માણસની અન્નની મનની માતા પિતાને હોય ને એ પણ અત્યારે સરકારે બધી નિષ્ફળતા કરી નાખી. અત્યારે ખેતી છે ને છોડવા લાયક એવું થઈ ગયું છે, કારણ કે ભાવ નથી આપતી ને ત્યાં ખેડૂત લાચાર થઈ જાય છે.
કાકા, આ બધા તો બધા ભાષણો આપી રહ્યા છે, પછી આગેવાનો તો જતા રહે છે, પણ ખેડૂત તો અહીંયાના યાદ છે.
ખેડૂતને ઘસી નાખ્યા.
બહુ બધા નેતાઓ આવા આવ્યા, બહુ બધા આગેવાનો આવ્યા, પણ ખેડૂતની પરિસ્થિતિ તો ક્યાંય ન બદલાય.
કોઈ કોઈ સમજતું જ નહીં.
એને મત માટે, એને મતથી મતલબ.
ખેડૂતોને બધાને હોદ્દાની જરૂર છે. આ સાહેબ છે તો એનો પગાર કેટલો છે ભાઈ? એક દીનો ચાર હજાર રૂપિયા પગાર છે, તો અમને
વધારે કાકા,
વધારે કાકા,
એક મણના કેમ નથી આપતા?
બહુ જ વધારે કાકા.
વધારે કયો તમે, વધારે કયો.
હા, તો પછી તો અમે તો જગતના આમ કે છે, ખેડૂત પ્રધાન દેશ છે, જગત ખેડૂત ઉપર ખાય, ખેતી પકવે તો જગત ખાય.
હા,
તો કાલ સવારે અમે આ બંધ કરશું ખેતી કરતા તો સરકાર ક્યાંથી લઈ આવીને ખવડાવશે પબ્લિકને?
જીવી જ નહીં શકે પબ્લિક, જીવી જ નહીં શકે. અમે ખેતી જ્યારે છોડી દેશું ને ત્યારે દેશ હાવ ઝૂકી જાય, કારણ કે ખેડૂત થકી જ આ દેશ જીવી રહે એમ છે, બાકી દેશ જીવી શકે એમ જ નથી.
અમે તો દેવશું.
કારણ કે આજે અમે બધું અનાજ જો અત્યારે ઘરમાં બધું જોઈએ, તલ તલ મગફળી, પછી આપણે રાઈ, જીરું, ઘઉં, બાજરો, તો એ બધું દઈએ તો એ અમારા થકી અમે વેચીએ, અમે પકવીએ. હાલો વાંધો નહીં, માણસ એમ કહે કે ઓલું આમ કે તેમ, તો અમે બધું પકવીએ અને વેચીએ, તો અમને ભાવ નથી દેતા ને તો અમારા થકી જ દેશ જીવી શકીએ ને માણસ જીવી શકીએ ને. તો અત્યારે સરકારને કેમ નથી થતું કે અમે એનો હક થાય અને માગી દઈ દેવો જોઈએ?
હવે અમે આવતા સંજોગોમાં અમે ખાઈ એટલું જ પકવીશું. સરકારને જ્યાં સત્સંગમાંથી કે આપણે સંચયમાંથી જ્યાંથી પેદા કરવું ત્યાંથી કરે અને પબ્લિકને ખવડાવે.
કાકા, હું ખેતી શીખી જાઉં ને?
તો તમે ખેતી શીખી જાઓ, વાંધો નહીં. હા,
કરવી ખેતી કે નહીં કરવી?
ખેતી હવે શું કરે બાપા, કાંઈ આ વધતું નથી, શું કરવું અમારે? એક વાર કુદરત રૂઠે, ઉપર સરકાર રૂઠે, ક્યાં જવું પબ્લિકને? અમારે ખેડૂતને જવું ક્યાં જગતમાં?
એની ઉપર કલેક્ટર રૂઠ્યા, અહીંયા કલેક્ટર આવતા નથી, ભૂખ્યા તરસા છે.
હા, એક વાર કલેક્ટર રૂઠ્યા, એને શરમ આવે છે. અમારું એક કાગળિયો લઈને ત્યાં પુગાડતા, દિલ્હી સુધી પુગાડતા એને શરમ આવે છે. તો અમારે ખેડૂત કરવું શું?
નીચે નીચેથી નરેન્દ્ર અને ઉપરથી નીચેથી નરેન્દ્ર અને ઉપરથી નરેન્દ્ર, તો અમારે તો ક્યાંય ને કોઈની પાસેથી ઓલું જ ન રહી ને આશા જ ન રહી, કારણ કે સરકારે અમને જવાબ દેતી નથી ને કુદરત છે એ પણ અમારી માટે અત્યારે દગો દેવા બેઠો છે ને રૂઠો છે, તો અમને બહુ જ ઓલું થાય છે. ને અત્યારે પણ કલેક્ટર સાહેબ નીચે ઉતરતા નથી, અત્યારે ભૂખા તરહા ભૂખું ને તરસા બધાય છે.
તો એમ ભૂખ્યું તરસું મરી જવાનું,
તો અત્યારે કેટલા દોઢથી ને અઢી વાગવા આવ્યા છે, તો એ અમારે તો કંઈ કિંમત જ નહીં ને અત્યારે. અને આમ સરકાર એમ કહે કે ખેડૂત છે એ જગતનો તાત કહેવાય, જગતનો તાત કહેવાય, જગતનો તાત કહેવાતો હોય તો આ લબડવું થોડુંક પડે અમારે અત્યારે.
ભૂખ્યા તરસા.
ભૂખા તરહા અમારે ટિકિટ ભાડે આવીએ ને આ કઈ રીત કહેવાય થોડીક સરકારની?
પાછળ બેઠેલા કાકા બહુ હસે છે, એમની જોડે વાત કરવી છે મારે કે કંઈક તો એમને વિચારી રહ્યા છે.
તમે પૂછજો, એનો જવાબ દઈશું, બોલતા નહીં હવે.
હું નામ છે તમારું?
દામોદરભાઈ.
અને કાં હસતા હતા, કઈ અંદર વિચારતા હતા?
ના ના, બેન સારું સરસ બોલતા હતા એમ.
આમ તો દુઃખના દિવસ છે, પણ આ તો શું બે દિવસ થોડી ભેગા થયા છે બધા તો વાતો થાય.
હા, એટલે હસવું એની ઉપર આવે છે કે અમારું કોઈ હા સાંભળતું નથી, એનું એનું હસવું આવે છે.
સાંભળતું નથી ત્યારે અમને બહુ દુઃખ થાય. અમે
અમારી હાલત અત્યારે કફોડી છે વરસાદની હિસાબે. કાંઈ સહાય આપી છે એ તો ખાલી નહીં એવી સહાય આપી સરકારે, પાંત્રીસો રૂપિયા એટલે કાંઈ ના અઢાર હજાર રૂપિયા તમારે ખર્ચો આવે વીઘે, હજાર અઢાર હજાર રૂપિયા, સોળ હજાર ખર્ચો આવે અને પાંત્રીસો આપે તો શું થવાનું એનું?
એટલે સો સો ટકા નુકસાન ને તોય કઈ નહીં.
સો ટકા નુકસાન. બધાય તલ, મગફળી, કપાસ, ઝાર, બાજરો, જુવાર બધાયમાં નુકસાની જ છે. ઢોરને ખવડાવવાનું નથી રહ્યું.
અત્યારે ઢોરનું કંઈ ખવડાવવાનું રહ્યું નથી અને હું આંદોલનમાં આવી છું. મારું ગામ છે ને તે દરસાલી છે.
હમ છોકરીઓ એટલી દેખાતી નથી, બહુ આવી નથી કોઈને લઈ.
ત્રણ બેનો આવ્યા હતા, એ વૈયા ગયા, પછી હું એક વધી છે. તો મેં કીધું તો મારે આ JAMAWATમાં છે ને એકવાર બોલવું છું અને બોલવું છે, મારું મનને કર્તવ્ય હતું. અને હું આ ચેનલને અત્યારે ઘરે હોય ને ત્યારે હું યુટ્યુબમાં જોતી હોય, એટલે મેં કીધું તો આજે મારે બોલવું છે. અને ત્રણ બહેનો હતા ને એ વયા ગયા, તો મેં કીધું તો વાંધો નહીં, હું એક બોલ્યું. તો પછી એ વયા ગયા, પછી મને મનને એમ થયું કે હું રોકાવ એમ.
હમ
તો મારું નામ રશ્મિબેન પોલાભાઈ રાઠોડ છું ને દરસાલી ગામ રહેવાસી, દરસાલી ગામ છે. પપ્પાના ભાગમાં જમીન દરસાલી આવેલી છે ને મૂળ મારું ચંદવાણા ગામ છે.
હમ
તો અમારી માંગ એ છે કે પાક ધિરાણ માફ કરે સરકાર, અને જેને પાક ધિરાણ નથી લીધું ને એને ત્રણ લાખ રૂપિયા બેંક લોન માફ કરી દે, એ અમારી માંગ છે.
લોન લોન માફ કરે. હમ
અને બે હજાર ઓગણીસનો જે વીમો કહે ને એ સંપૂર્ણ પૂર્ણ કરાવી દે. અને આ ટેકાના ભાવમાં જે એકસો ને પચીસ મણની માંગ હમણાં એને એકસો ને જીતુ વાઘાણીએ એમ કીધું કે એકસો ને પચીસ મણ લેશું, તો એકસો ને પચીસ મણ નહીં, બસો મણ પૂરી મગફળી લેવી જોઈએ ખેડૂતોની. અને આ જે મારું મનને એમ છે એક વ્યક્તિગત કે આ જે સરકાર જે લે ભાવ છે ને એ ટેકાનો ભાવ દે ને એ વેપારી પણ ખેડૂતને ભાવ દેવો જોઈએ. કારણ કે એનો મને મનને એમ એક પ્રશ્ન ઉઠ્યો છે કે વધારે જમીનવાળા હોય તો એકસો ને પચીસ મણ જ આ જે જમીન જે મગફળી હોય એ લે, અને જે આ બીજી વધારાની હોય તો એ તો અમારે વેપારી પાસે જ કપાવા જવાનું રહે. તો વેપારીને એ સરકારને નિયમ, કાયદો અને નિયમ બધાને લાગુ પડે.
હમ
જેમ કાયદો અને નિયમ બધાને લાગુ પડે ને એવી જ રીતના આ ભાવ એક જ સરખા હોવા જોઈએ. જે ટેકાના ભાવમાં છે ને એ જ વેપારી વેપારી પણ અમને દેવા જોઈએ ખેડૂતોને, એ અમારી માંગ છે.
વેપારી બી લેવા છે.
અને એ હું વ્યક્તિગત અને મારું કહું છું. અને જે અત્યારે મોટા ખેડૂત હોય ને એ બીજે ક્યાંય નાખવા માંડવી જાય નહીં. અને જે ત્રીજે ભાગે અને બીજે ભાગે ભાગ્યાવાળા હોય તો એને તો કંઈ જમીન બેન હોય નહીં, એને જમીન ન હોય ત્યારે એ ભાગ્યા રાખતા હોય, તો એ એને ભાવ મળે નહીં ને. એટલે મારા મનને પ્રશ્ન અંદરથી થયો ને એટલે મેં આ વાત કરી છે કે આ બધાયને મળવું જોઈએ એમ.